ભુજ તાલુકાના ભારાપર ગામના પૂર્વ સરપંચ માયાભાઈ મહેશ્વરીની હત્યાની તપાસ બાબતે કચ્છ જિલ્લાના આંતરરાષ્ટ્રીય ભીમ સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભુજ તાલુકાના ભારાપર ગામના પૂર્વ સરપંચ માયાભાઈ મહેશ્વરીની ધોળા દિવસે હત્યા થયેલી હતી, જેનો આજ દિવસ સુધી એક પણ આરોપી પકડાયો નથી. આ હત્યાની તપાસ તારીખ 10/5/2018થી ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે, તો આ બાબત વહીવટતંત્ર માટે શરમજનક છે. જેથી માયાભાઈ મહેશ્વરીની હત્યાની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવે તેવી કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેનાએ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી કરી હતી.
મયુરભાઈ મહેશ્વરી. આના વિશે મારું એટલું જ કહેવું છે કે જે માયાભાઈનું ધોરા દિવસે જે મર્ડર થયું એ બાબતે એમના પરિવારોએ અનેક રજૂઆતો કરી. હું પણ ગુજરાત સરકારને તેમજ કચ્છના વહીવટતંત્રને લેખિત રજૂઆત કરી. જ્યારે ગુજરાત સરકાર તેમજ ડીજીપી ઓફિસમાંથી આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપ્યા બાદ આજ દિવસ સુધી કોઈ પણ જાતનો નથી કોઈ તપાસ થઈ કે નથી કોઈની ધરપકડ થઈ. ને જો વાત કરીએ જયંતિભાઈના મર્ડરની, જો જયંતિભાઈના મર્ડરનું થતું હોય ને એની તપાસ માટે, એના આરોપીઓ પકડવા માટે ગુજરાત સરકાર, મુખ્યમંત્રી, એમના મંત્રીઓ, એમના ધારાસભ્યો તેમજ તમામ વહીવટતંત્ર રોડ ઉપર આવતું હોય તો આ એક મેઘવાળ સમાજના વ્યક્તિનું મર્ડર થતું હોય ને એના આરોપીઓ આજ દિવસ સુધી ન પકડાતા હોય તો ગુજરાત સરકાર માટે એક શરમજનક ઘટના કહેવાય. 100% આપના માધ્યમથી, આશાપુરા ન્યૂઝના માધ્યમથી સરકારને એટલું જ કહેવા માગું છું કે કદાચ કોઈ રાજકીય વ્યક્તિનું આવું બનાવ બનતું હોય છે ત્યારે તંત્ર એની પાછળ લાગી જાય છે, પરંતુ સામાન્ય વ્યક્તિનું કોઈ પણ આવું બનાવ બને છે તો સરકાર કોઈ ગંભીરતા લેતી નથી, એની નથી આંખો ઉઘડતી કે નથી એના કાન ખુલતા, એવું હું ખુલ્લી ચેલેન્જ સાથે કહું છું. મારી કચ્છના વહીવટતંત્રને તેમજ કચ્છના લોકોને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે આ તો હમણાં એક મહિનો દિવસ નથી થયું જયંતિભાઈનું જે મર્ડર થયું ને એની તપાસ આટલી ઝડપથી થતી હોય ને સામાન્ય વ્યક્તિની તપાસ ન થતી હોય તો એના માટે કચ્છના લોકોને જાગવું પડશે, રોડ ઉપર ઉતરવું પડશે. એક આ શરમજનક ઘટના કહેવાય. જો કચ્છના વ્યક્તિઓને, લોકોને ન્યાય ન મળે તો આ શરમજનક ઘટના કહેવાય.
માં ડ્રિંકિંગ વોટર 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.